ના બગા ના એ વીડિયો બગા નાખી વીંટી ઉડ રાય વીડિયો પર તસ તુમક સો હા ગાવ ગાવ મમા ગાવ હા નહી નો આંધા ત્યાં જ નહી અંધે ગાવ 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 કો તુલી ઓને ગુલા દો આદસ સોને છે ગાવ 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 આદસ સો થરક દાળ બેસી છે આસો ખાલી છે ગાવ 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 ગાવ

জংঘলে ঢুকলো না জানো নিজে ৰাস্তাইছে নাই